તો જૈનોના સુપ્રસિદ્ધ યાત્રાધામ palitanaના શાશ્વત તીર્થ શેત્રુંજય ગિરિવર ઉપર છ ગાઉ પરિક્રમાનો વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે સવારે ચાર વાગે palitana તળેટીથી પ્રારંભ થયો છે. આ છ ગાઉની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો palitana ગિરિવર છ ગાઉની યાત્રામાં જોડાયા છે. ત્યારે યાત્રિકોએ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે યાત્રા શરૂ કરી હતી.
વર્ષનો ફાગણ સુદ તેરસનો ફાગણ ફેરીનો છ ગાઉ યાત્રાનો પ્રસંગ અતૂટ વિશ્વાસ, અપાર શ્રદ્ધા, લાખોની સંખ્યામાં યાત્રાળુઓનો અવિરત પ્રવાહ. રાત્રે યાત્રાળુઓને સૂચના છતાં અભૂતપૂર્વ ધસારાના કારણે યાત્રાળુઓએ વહેલી જાત્રા શરૂ કરી. અત્યારના આપ જુઓ છો, હજારોની સંખ્યામાં યાત્રાળુઓ માંડવાના ડુંગર પરથી શ્યામ પ્રદ્યુમનના ચરણ પાદુકાને વંદન કરી અને આવી રહ્યા છે.
આ મહિમાને લઈને આજે આજે વર્ષમાં એક જ વખત છ ગાંવ ફાગણ સુદ તેરસની જાત્રા આદેશ્વર ભગવાન ઉપરથી નીચે, એટલે જે નરેન્દ્ર મોદીનું ગામ છે ત્રણસો કિલોમીટરથી દૂર અહીંયાથી વડનગર, વડનગરથી ચાલીને અહીંયા વિહાર કરીને આવ્યા, આવી અને ઉપર ડુંગર ઉપર દાદાએ ઉપર બિરામન કર્યું, બિરામન કરીને નવ્વાણું યાત્રા નવ્વાણું વખત ચડીને ઉતરા. એ એને આ ફાગણ સુદ તેરસનો મહિમા કહે છે. તેરસ, ચૌદસ અને પૂનમ આ ત્રણ દિવસનો બહુ મોટો મહિમા હોય છે. એટલે અહીંયા ગામે ગામથી આખા વર્લ્ડમાંથી લાખો પ્રવાહ, લાખો.
અને આ લગભગ અમારી નહીં નહીં તો પાંચમી જાત્રા છે. છોકરાઓ સાથે અમારા જ્યારથી છોકરાઓ ત્રણ વર્ષના હતા ત્યારથી જાત્રા કરે છે. છોકરાઓ પાછળ આવે છે અને સૌથી નાનો આ ત્રણ વર્ષનો, આને પહેલી જાત્રા છે. અને આ જાત્રાનો એટલો પ્રભાવ છે ને કે જે માને એની માટે બહુ બધું છે અને જે નથી માનતા ને એને માનવું જરૂરી છે કરીને.
આજના દિવસે પ્રદ્યુમન એમના અઢાર આઠ હજાર શિષ્યો સાથે અહીં ભાગવત ડુંગરેથી ફાગણ સુદ તેરસને દિવસે મોક્ષે પધાર્યા હતા. એટલે આજના દિવસે અહીં ફાગણ સુદ છ ગૌની જાત્રાની ફેરી તરીકે ઓળખાય છે અને દરેક જૈનો અહીં જાત્રા કરે છે. અમુક જૈનો એકાશના બેસણા સાથે પણ કરી શકે છે.